હેલો ગાઈસ, સ્વાગતમ સ્વાગતમ સ્વાગતમ. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
R J.
તો ગાઈસ, અત્યારે છે ને રોકીભાઈની નાઈ નાઈ થઈ રહી છે. એ પણ જો મારા પપ્પાને વળાવે છે. હા, કેટલો શાંતિથી આજે નાઈ છે. તો ગાઈસ, આ છોકરાને મેં મારા માટે નાસ્તો લેવા માટે મોકલ્યો તો, પણ પાછા પૈસા લઈને આવી ગયો. એ કે કે નથી ના નાસ્તો. એમ ન થાય કે દૂર દુકાનથી બેન હાટું લઈ આવું નાસ્તો, પણ નો લઈ આવે.
દૂરથી દૂર ગયો તો
તો હજી દૂર જવું તો ને. આ ના શું તારા પપ્પા કઈ નહીં, ટ્યુશનમાં મૂકવા દઈશ ને ત્યારે લઈ આવીશ.
નાના પછી તો દુકાન જ નથી.
કોણ ખોટું લપ કરે?
હજી એક ચીજ દિખા રહે હમ સબ લોગ.
નહીં દેખાડી દીધી. રોકી નાઈ છે, ખબર છે, કહી દીધું મેં.
એની પાસે જોઈ તો ખરી. હવે હું હવે હાલ જાઉં રોકે ભાઈ, આવું હાલ થઈ ગયું.
તો ગાઈસ, ફાઇનલી નાસ્તો આવી ગયો છે. ખારી લઈ આવી છું. તો ચાલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો ગાઈસ, અડધા લોકોને મારી જેમ ટેવ હોય છે કે નાસ્તો કરવા કે જમવા ટાણે તારક મહેતા જોવી. તો ગાઈસ, મોબાઈલમાં ચાલી રહી છે તારક મહેતા અને આપણે મસ્ત મજાનો નાસ્તો કરીએ. અને ભાઈ આવી ગયો છે, હાય. અને એક માં જો બેહી ગયો સામે, કેવો ક્યુટ લાગે. હવે આવી રીતના તૈયાર થઈને રહે ને તો બહુ મસ્ત લાગે, નહીં? તો ગાઈઝ, અત્યારે આપણે એવા તો રીલ શૂટ કરવા માટે મસ્ત મજાની રીલ શૂટ કરી લીધી છે. તો વાતાવરણ આજે તો બહુ મસ્ત છે. આજે વરસાદ નથી. કાલ તો કેટલો વરસાદ હતો, પરમદી કેટલો વરસાદ હતો. આજે થોડોક નથી, આવું છે. અને નીચે બા આવી ગયા છે. બા ગયા હતા ને કામે, આવી ગયા છે ત્યાંથી. અને કિશુ આવ્યો છે. હાય કિશુ.
લે બધા બધા ચાલુ.
હલો, કિશુને બોલતા આવડી ગયું છે.
મજામાં
કેવું બોલે એને બોલતા આવડી ગયું હે.
ચાલશું અકજમ.
ઓકે ઓકે, જાઓ જાઓ, ટાટા ટાટા.
ઓકે ઓકે.
તો ચાલો ગાઈસ, તમને નીચે બધાથી મળાવું છું, બાથી બધાથી. તો ગાઈસ, ચા પીવાનો કાર્યક્રમ ચાલે છે. તો બા, આજે શું શું કામ કર્યું તમે?
અરે તો ખેતરમાં વાવ્યું.
અચ્છા, આજે તો ગાઈસ ખેતરમાં બાએ વાવ્યું છે બધું, જે આપણે ખાશું ને શાકભાજી. તો કાંઈ નહીં ગાઈસ, ચા પીવે છે બધા. ચાલો આપણે પણ પી લઈએ. તો ગાઈસ, જો બા આજે મસ્ત મજાની કેરી લઈ આવ્યા છે. કેટલા દિવસ પછી ખાઉં છું. એમ તો પેલા બહુ બધી ખાઈ લીધી, પાછી આવી છે. તો ચાલો આપણે ચાખીએ. બા, કઈ છે આ કેરી? કઈ છે?
આ ઓલી કહેવાય કઈ.
અચ્છા, દેશી કેરી છે, દેશી. અને પપ્પાએ જો માથામાં શું નાખ્યું હે? પપ્પાએ આયુર્વેદિક કંઈક કર્યું છે.
ये जड़ी बूटी है जंगल की।
इधर की नहीं है, जंगल की जड़ी बूटी है।
તો પપ્પાએ કંઈક કર્યું છે, મમ્મી એને બે કંઈક વિડીયો જોયો હતો યુટ્યુબમાં, તો એના લાયક કંઈક કર્યું છે. જોઈએ, જો સારું નીકળશે, બ્લેક વાર થઈ જશે તો તમને કહીશ શું કર્યું હતું. તો ગાઈસ, અત્યારે હું જઉં છું મારા નાનીના ઘરે, એટલે કે એનો ફોન આવ્યો છે કે ચાલ અહીંયા કામ છે, તો આપણે જઈએ. તમને પણ કહું શું કામ હે. તો ગાઈસ, નાનીના ઘરે પહોંચી ગઈ છું અને સિરિયલ હાલે છે ઇમલી, જોવે છે નાનીમાં, અને અત્યારે રોટલા બનાવે છે મારા નાનીમાં. હાય.
હાય.
તો ગાઈસ, ચાલો, કામ હતું એ તો કરી લીધું છે નાનીમાનું, તો થોડીક વારમાં ઘરે જઈએ, પછી મળીએ. તો ગાઈસ, જમી લીધું છે, બ્લોગિંગ લેતા ભૂલી ગઈ હતી.
હોય તો પણ ઘટમાં ઉતરતું નથી.
અને અત્યારે બધા જ લોકો જોવે છે સત્સંગ, ભજન જે હોય એ બતાડી દઉં છું.
ધન ઘડી ધન ભાગ આપણા સહી સમય પર સવારામ બાપા મળ્યા, સહી સમય ઉપર બળદેવદાસ બાપા મળ્યા,
ભગવાનનું જોવે છે, બધા ટીવી જોવે છે.
સહી ઉંમરે મળ્યા, સહી સમજણે મળ્યા.
તો અત્યારે હું થોડુંક કામ કરીશ. તો I hope સો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને ભગવાને આપણને પણ એમ લાવો સાધુ સંતોના ગુરુના ચરણે જઈને કંઈક કરીએ.
Thanks for watching this video. Take care, bye.